હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગણેશ ચતુર્થીમાં ખૂબ જ ઝડપથી બની જતા અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતા એવા ગોળવાળા ચૂરમાના લાડુ બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ ગોળવાળા ચૂરમાના લાડુ.
ગોળવાળા ચૂરમાના લાડુ બનાવવા માટે અહીં 500 ગ્રામ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરીમાં ઉપયોગ કરીએ છીએ તે કરકરો લોટ લીધો છે. બદામ લીધી છે, કાજુ લીધા છે, દ્રાક્ષ લીધી છે, આપણે એલચી લીધી છે અને ગોળ લીધો છે. હવે પહેલાં આપણે તેની ભાખરી બનાવવાની છે, એટલે એના માટે લોટ બાંધી લઈએ. લોટ બાંધવા માટે પહેલાં તો લોટને મોણ આપવું પડે છે. તેના માટે આપણે મેં અહીં તેલ લીધું છે. આપણે જરૂર મુજબ આપણે તેલ નાખીશું. આવી રીતે તેલને મિક્સ કરી લેવાનું છે. તમે ઘી પણ લઈ શકો. આવી રીતે તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેનો લોટ બાંધીશું. આપણે મુઠ્ઠી હોય એટલું મોણ આપવાનું છે. હજી આપણે થોડું તેલ ઉમેરીશું. આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો. તો આવી રીતનું આપણે મોણ આપી દેવાનું છે લોટને. અને હવે આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે પાણી વડે લોટને બાંધી લેવાનો છે. જેવો આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધી લેવાનો છે. લોટને ઢીલો નથી રાખવાનો, કડક રાખવાનો છે. આવી રીતે પાણી ઉમેરતા જવાનું અને લોટને બાંધી લેવાનો છે. આપ જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. આવી રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે તેના લુવા કરી અને ભાખરી વણી લેવાની છે. અહીંયા મોટી મોટી ભાખરી વણવાની છે. આવી રીતે લુવા કરી અને તેની મોટી મોટી ભાખરી વણી લેવાની છે. ભાખરીને શેકવા માટે પહેલાં તો આપણે તાવડીને ગરમ કરી લેવી પડે. એના માટે આપણે પહેલાં તો ગેસ ઉપર તાવડી મૂકી ગેસને શરૂ કરી ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું ને હવે આપણે ભાખરી વણી લઈશું.
આવી રીતનો મોટો લુવો વાળી અને આપણે મોટી ભાખરી વણી લેવાની છે. આવી રીતનો મોટો લુવો રાખવાનો છે અને આપણે ભાખરીને વણતા જઈએ. આવી રીતે ફોલ્ડ કરી અને પાછી આપણે ભાખરીને વણી લઈશું. આ રીતે કરવાથી ભાખરી એકદમ સરસ બને છે. હવે આપણે ભાખરીને વણી લેવાની છે. આવી રીતે ભાખરી વણી લેવાની છે. આપણે જાડી ભાખરી વણી લેવાની છે, પછી એને શેકી લઈશું. હવે
આપણી તાવડી ગરમ થઈ ગઈ છે, તેમાં આવી રીતે ભાખરીને મૂકી અને સારી રીતે શેકી લેવાની છે. બંને સાઈડ સારી રીતે શેકી લેવાની છે. ભાખરીને સારી રીતે આપણે ચડવા દેવાની છે. આપ જોઈ શકો છો, આપણી ભાખરી એક સાઈડ ચડી ગઈ છે. હવે તેને ઉલટાવી લેવાની છે અને બીજી બાજુ શેકી લેવાની છે. આવી રીતે બંને બાજુ સારી રીતે ભાખરીને શેકી લેવાની છે. આવી રીતે બધી જ ભાખરી શેકી લેવાની છે અને પછી આપણે તેના લાડુ બનાવીશું.
હવે આપણી ભાખરી બધી શેકાઈ ગઈ છે. હવે ભાખરી ઠંડી થાય પછી આવી રીતે આપણે ભાખરીને ભાંગી નાખવાની છે અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. આવી રીતે થોડા ટુકડા કરી લઈએ, પછી મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. આવી રીતે ભાખરીને ભાંગી લેવાની છે. આપણી ભાખરી હજી ગરમ છે, થોડી થોડી ઠંડી થાય પછી આપણે ગ્રાઇન્ડ કરી લઈએ.
હવે મિક્સર જાર લઈએ. આપ જોઈ શકો છો, આપણું લાડવાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે. આવી રીતનું ગ્રાઇન્ડ કરી લેવાનું, પછી તેને ચાળણીમાં આવી રીતે ચાળી લેવાનું છે, જેથી આપણા લાડુ એક સરખા બનશે. હવે આપણે કાજુની કતરણ કરી લઈએ. આવી રીતે કાજુની કતરણ કરી લેવાની છે. હવે આપણે બદામની કતરણ કરી લઈએ. આપ જોઈ શકો છો, આવી રીતે કાજુ બદામની કતરણ કરી લેવાની છે. હવે આપણે કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકવાનું છે. ગેસને શરૂ કરી દઈશું અને ઘીને થોડીવાર ગરમ થવા દઈશું અને પછી તેમાં આપણે ગોળ નાખીશું. આવી રીતે ગોળ નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગોળને ઘી સાથે સારી રીતે મેલ્ટ થવા દેવાનો છે અને આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે. આપ જોઈ શકો છો, આપણો ગોળ આવી ગયો છે.
ગોળમાં બબલ્સ આવે ત્યાં સુધી ગોળને ગરમ કરવાનો છે. હવે આપણો ગોળ આવી ગયો છે, તો હવે તેને ચૂરમામાં આપણે મિક્સ કરી લઈએ. આવી રીતે ચૂરમામાં ગોળને સારી રીતે નાખી અને ચૂરમામાં મિક્સ કરી લેવાનો છે. આપ જોઈ શકો છો, આપણું ચૂરમું થવા આવી ગયું છે. હવે આપણે તેમાં એલચી પાવડર ઉમેરીશું અને કાજુ બદામની કતરણ ઉમેરીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી તેના લાડવા વાળી લેવાના છે. આવી રીતે લાડુના બીબામાં પહેલાં થોડા કાજુ બદામની કતરણ એડ કરવાની છે. આ એક ટિપ્સ છે. કતરણને આવી રીતે નાખશો તો લાડુમાં સારી રીતે કાજુ બદામની કતરણ ચોંટી જશે. અને પછી તેમાં ચૂરમું નાખી અને સારી રીતે દબાવી અને લાડુને આવી રીતે કાઢી લેવાનો છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા લાડુ બની રહ્યા છે. આવી રીતે બધા લાડુ આપણે બનાવી લેવાના છે. આપ જોઈ શકો છો કેટલા સરસ બની રહ્યા છે. મોઢામાં પાણી આવી જાય તેવા આપણા લાડુ બની ગયા છે.
આપ જોઈ શકો છો, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. આપણે તેને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ગોળવાળા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ઝડપથી બની જતા આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ લાગી રહ્યા છે એવા આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો આપણા ચૂરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ગોળવાળા ચૂરમાના લાડુ. આપ જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.